સુરેન્દ્રનગર જિલ્લામાં 24 કલાકથી મેઘરાજા અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ગામોમાં અને મૂળી તાલુકાના ગામોમાં અનરાધાર વરસાદ 24 કલાકમાં વરસ્યો હતો. જ્યારે એ વરસાદી પાણી સુરેન્દ્રનગર શહેરના નાયકાના ડેમમાં છોડવામાં આવ્યું હતું, તેમજ ધોરી ધજાના ડેમમાં છોડવામાં આવ્યું હતું. ધોરી ધજાનો સુરેન્દ્રનગર શહેરનો ધોરી ધજાનો ડેમ ઓવરફુલ થઈ ગયો હતો અને આ પાણી સુરેન્દ્રનગર શહેરના ભોગાવામાં અને વઢવાણ શહેરના ભોગાવામાં છોડવામાં આવ્યું હતું. ત્યારે ભોગાવો બે નદી બે કાંઠે આવી હતી, ત્યારે સુરેન્દ્રનગર શહેરના પ્રજાજનો ભોગાવો નદી જોવા માટે મોટી સંખ્યામાં જનસેલાબ ઉમટ્યું હતું અને પાણીનો નજરાનો લોકોએ માણ્યો હતો. સુરેન્દ્રનગર શહેરમાં ધોરી ધજાનો ડેમ ઓવરફ્લો થયા બાદ ભોગાવામાં નદીમાં પાણી છોડાયા બાદ સુરેન્દ્રનગર શહેરમાં જિલ્લા પંચાયતનો પુલ છે તે પણ બંધ કરવામાં આવ્યો હતો. જોરાવનગર બેટલો પુલ પણ બંધ કરવામાં આવ્યો હતો. કોલેજવાળો પુલ બંધ કરવામાં આવ્યો હતો. તેમજ વઢવાણ જીઆઈડીસીનો રસ્તો પણ જે પુલ છે એ પણ પુલ બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર શહેરના પાંચ પાંચ પુલ બંધ થતાં સુરેન્દ્રનગર શહેરના પ્રજાજનો ભારે હેરાન પરેશાન થયા હતા અને સુરેન્દ્રનગરના અને વઢવાણ શહેરના ભોગાવાની અંદર હજારો લીટર પાણી છોડવામાં આવ્યું હતું અને સુરેન્દ્રનગર શહેરનો ભોગાવો બે નદી કાંઠે પાણીથી વહેવ્યો હતો. અને સુરેન્દ્રનગર શહેરમાં 24 કલાકમાં જિલ્લામાં પડેલા વરસાદના કારણે સુરેન્દ્રનગર શહેરના પાંચ પુલો બંધ થતાં લોકો અને વાહન ચાલકો અને શહેરના પ્રજાજનો હેરાન પરેશાન થયા હતા. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.